નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીની ખરીદી કરતા લોકો માટે મોટા સમાચાર આવ્યા છે. સોના ચાંદીના ભાવમાં ફરીથી આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવ જાણીશું અને સાથે જ જાણીશું એક કિલો ચાંદીનો ભાવ. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશે પણ માહિતી મળતી રહે. ઇઝરાયેલની ઈરાન પર મિલિટરી સ્ટ્રાઇકને પગલે સોનાના ભાવમાં તીવ્ર ઉછાળો આવ્યો છે. સતત ત્રીજા દિવસે તેજીને જાળવી રાખતા રાષ્ટ્રીય રાજધાની દિલ્હી ખાતે શુદ્ધ સોનાના ભાવ રૂપિયા બાવીસો ઉછળીને એક લાખ એક હજાર પાંચસો ચાલીસ રૂપિયા થયા છે, જ્યારે સ્ટાન્ડર્ડ સોનાના ભાવ રૂપિયા ઓગણીસો વધીને રૂપિયા એક લાખ સાતસો રૂપિયા થયા છે. આ સાથે દિલ્હી ખાતે સોનાના ભાવે ફરી એક વખત રૂપિયા એક લાખની સપાટી કુદાવી દીધી છે. અગાઉ બાવીસમી એપ્રિલના રોજ સોનાના ભાવ રૂપિયા અઢારસો વધીને રૂપિયા એક લાખ એક હજાર છસો થયા હતા. બીજી બાજુ ચાંદીના ભાવમાં પણ રૂપિયા અગિયારસો ઉછળીને કિલો દીઠ રૂપિયા એક લાખ આઠ હજાર સોની નવી ઊંચી સપાટીએ પહોંચ્યા છે. જો કે મલ્ટી કમોડિટી એક્સચેન્જ ખાતે ઓગસ્ટ મહિના માટે સોનાનો વાયદો રૂપિયા બે હજાર અગિયાર વધીને અત્યાર સુધીની સૌથી ઊંચી સપાટીએ રૂપિયા એક લાખ ચારસો ત્રણ થયો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત તેજીનો કરંટ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન ઔસ દીઠ સોનાનો ભાવ અઠ્યાવીસ પોઈન્ટ ત્રણ ડોલર એટલે કે ઝીરો પોઈન્ટ ચોર્યાસી ટકા વધીને ત્રણ હજાર ચારસો પંદર પોઈન્ટ તેર ડોલર થયો છે, જ્યારે ચાંદીનો ભાવ ઝીરો પોઈન્ટ વીસ ટકા વધીને છત્રીસ પોઈન્ટ ત્રીસ ડોલર થયો છે. અમદાવાદ ખાતે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. અમદાવાદ ખાતે શુદ્ધ સોનું રૂપિયા તેરસો ઉછળીને રૂપિયા એક લાખ બે હજાર થયું છે. જોકે અમદાવાદમાં સ્ટાન્ડર્ડ સોનું રૂપિયા તેરસો વધીને રૂપિયા એક લાખ એક હજાર સાતસો રહ્યું છે, જ્યારે અમદાવાદમાં ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ પાંચ હજાર સ્થિર રહ્યો છે.